નમસ્કાર, Ghanshyambhai Patel, chairman A P M C Mahuva. આજે કેન્દ્ર સરકારે ડુંગળીની ત્રણ લાખ ટનની નિકાસ માટે મંજૂરી આપી છે. આ નિર્ણયથી દેશના અને ખાસ કરીને આપણા માટે સૌરાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. આઠ ડિસેમ્બરે નિકાસ ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો ત્યારબાદ ડુંગળીના ભાવો ઘટ્યા હતા, જેના અનુસંધાને આપણે સરકારશ્રીમાં રજૂઆત કરતા હતા અને એ રજૂઆતને છેલ્લે તારીખ પંદર બે ચોવીસના રોજ અમે દિલ્હી ખાતે માનનીય મંત્રી શ્રી આપણા મનસુખભાઈ માંડવિયા સાહેબ તેમજ આપણા પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને આ અંગે રજૂઆત કરી હતી અને તેમણે આ અંગેની તમામ વિગતો મેળવી અને તેમને પણ નિકાસ આપવી વ્યાજબી લાગતા તેઓએ સોળ તારીખના રોજ ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની જે મિટિંગ આ અંગે મળવાની હતી તેમાં ખૂબ સફળ રજૂઆત કરી, ચર્ચા કરી અને ત્રણ લાખ ટન ડુંગળીની નિકાસ માટે નિર્ણય લેવામાં આવ્યો. આ નિર્ણય સમયસરનો છે. આની મૂલવણી ફક્ત ખેડૂતોના હિતના નિર્ણય તરીકે કરવામાં આવે, કોઈ રાજકીય રીતે આ મુદ્દો બનતો નથી, પરંતુ સરકારે ખરેખર ખેડૂતોની વ્યથાને સાંભળી છે, સમજી છે અને એ અનુસંધાને આ નિર્ણય લેવાયો છે. ત્યારે આપણે આ નિર્ણયને વધાવીએ. ખેડૂતો જે સમગ્ર સૌરાષ્ટ્રના ડુંગળી પકવે છે એમની જે લાગણી હતી એમનો પડઘો આ નિર્ણયમાં પડ્યો છે અને આપણે મહુવા એપીએમસીના માધ્યમથી જે રજૂઆત કરી હતી એ રજૂઆતને પણ સફળતા મળી છે. આ તકે આ નિર્ણય બદલ આપણા ગુજરાતના કેન્દ્ર સરકારમાં પ્રતિનિધિત્વ કરતા, કેબિનેટમાં પ્રતિનિધિત્વ કરતા આપણા બંને માનનીય મંત્રીશ્રીઓ માંડવિયા સાહેબ તેમજ રૂપાલા સાહેબનો સમગ્ર ખેડૂત આલમ વતી આભાર માનીએ છીએ. સાથે સાથે અમિતભાઈ શાહ અને પિયુષભાઈ ગોયલ જે આ નિર્ણયમાં મહત્ત્વનો ભાગ જેમનો હતો એમનો પણ આભાર માનીએ છીએ. ખેડૂતોને આવતા દિવસોમાં ડુંગળીના સારા ભાવો મળે એવી આશા છે. છેલ્લા ત્રણેક દિવસ પહેલાં પણ અમે ખેડૂતોને ડુંગળીના વેચાણમાં સંયમ રાખવા માટેની વાત કરેલી હતી. મહારાષ્ટ્રમાં ડુંગળીનો થોડો પાક ઓછો છે, જેને લઈને નિકાસબંધીનો નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે જે નિકાસ છૂટ આપવામાં આવી છે તેનાથી હાલમાં જે ડુંગળી આવી રહી છે તેમાં ખેડૂતોને સારો લાભ થશે. અને ખેડૂતોને મારી વિનંતી છે કે આપણા પાકના સારા ભાવ મેળવવા માટે આપણે વેચાણમાં સંયમપૂર્વક આપણે ડુંગળી વેચાણ માટે લાવીએ. એ અગાઉ જે આપણે કીધું એને આપણે હવે આ નિકાસ છૂટ જ્યારે મળી છે ત્યારે થોડી ધીરજ રાખવા સૌ ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે. સૌ કોઈનો આભાર. જય હિન્દ, જય ભારત.